નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February fourteen. પ્રેમ વાતાવરણમાં છે. એની ઉષ્મા, એનો આનંદ, એની સાથે આવતી સ્વતંત્રતાનો અનુભવ કરો. પ્રેમ એ એક આંતરિક અવસ્થા છે. એના વિશે બોલવાનું જરૂરી નથી હોતું. ઝીણી ઝીણી એક હજારને એક રીતે એ વ્યક્ત થાય છે. એક દ્રષ્ટિમાં, એક સ્પર્શમાં, એક કાર્યમાં. પ્રેમ હરેક સ્થળે છે, પણ એની ખરી કદર કરવા માટે તમારા એના પ્રત્યે સભાન બનવું જોઈએ. તમે શ્વાસમાં લો છો એ હવા સઘળે છે, પણ તમે એ તો છે જ ને એમ કહીને એની ગણના કરતા નથી. સિવાય કે તમે જરા થોભો અને હવા વિશે, હવાને લીધે જ તમે જીવી શકો છો એ હકીકત વિશે સભાન બનો. કશાને પણ માટે એ તો છે જ ને એમ માની ન લો. એવું તમે કરો છો ત્યારે જિંદગીમાંથી બધો આનંદ અને ઝળકાટ હરાઈ જાય છે. પ્રેમ નાની નાની બાબતોથી શરૂ થાય છે અને રોજે રોજ વધતો જાય છે. તમે એકબીજાને ખરેખર ચાહો ત્યારે તમને એકમેકમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય છે. એ પ્રેમને વહેવા દો અને એની આડે કશું ન આવવા દો. મારા દિવ્ય પ્રેમને દરેક વસ્તુમાં થઈને વહેવા દો અને એ શાંતિનો અનુભવ કરો જે બધી સમજણોની પાર રહેલી છે. આપનો આજનો દિવસ શુભ રહે.